તું હે ને ગામમાં ગમે એમ ઘરે હે ને હે ને લોખંડ ને એવું બધું સોરવા વહી જતો હતો ને, એટલે તને આલ બાજાર લાવી દઉં.
હમ હું કાંઈ નથી લોખંડ છોડવા જતો.
તું કાયમ વહી જતો હતો.
હમ?
એ ઉભો રહી, ક્યાં જા?
આ તો મારે ઓલે ભંગાર વીણવું વહી જવું છે. આ તો મારી મમ્મી હાથમાં ના આવું.
એ ગાંડા, ઉભો રે. હવે મારા ગાંડા ક્યાં ગોતવા જાવો? અને આ જો તલાવ ને આખું ભરાઈ ગયું છે અને ગાંડો ક્યાં વહી ગયો છે? લાય આમ આઘે ગોતવા જાવ. હવે તો ધારું કે ગાંડો દેખાતો નથી. લાય છે ને આમ આગળ જાવ, ત્યાં કોક માણા હોય ને તો એને પૂછું ત્યાં મારો ગાંડો ભાર્યો. હવે આ ગાંડા છે ને હવે ગામમાં જ રાખો, ગામમાં જડી જ જાતો જ, પણ આમ ક્યાં ધારું મારા ગોતો. લાય આમ આઘે રખ જાવ ગોતવા.
માર બોન ક્યાં ગયા છે? મને ત્રેસ લાગી છે. માર બોન ને પાણી ભરવા કાઢવી છે. જો આમ બોરા ખાય. માર ભાઈ કેમ હાલ બજાવે ગાગર હાથમાં હે? ભાઈ ભાઈ તું ક્યાં જાસ?
બોના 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 પાણી ભરી લેજે બધું.
લાય ભઈલા, હાલ તારે આવું હોય. પહેલા પહેલા તો આ બે બીક લાગે તોય પાણી ભરવા જાવ. ઓ પાણી આવી ગયું, એટલી બધી પાણી આવી ગયું. હવે લાય ભરી આવ, બીક લાગે છે. આ વીડિયો જોઈ લો, પાણી છે. આમાં જ નથી, બીજામાં એમાંય નથી, આમાંય નથી. હવે અહીંથી પાણી ભરી. મારા ભઈલાને તરસ લાગી છે, રોતો ન હોય થારું. બસ આટલું ભરાઈ ગયું, હવે જવા દે.
એક બાળકી હાલી આવે છે, એને આ બાજુ આવવા દે. ત્યાં પાણી ભરવા જ આવતી લાગે. હાથમાં કંઈક આવડું લઈને તો આવે છે. ત્યાં ઘડીક બેહું. આમ કઈ કોઈ આવતું નથી. હવે એ બાળકી ગઈ જ છે, આવું પકડી જ લેવી છે.
એ રોતો છે, તરસ બહુ લાગશે. લાય પાણી ભરી લો. આ પારું કરું હું, આ ભૂત છે, ભાગવા દે. આત્મા વાહે ભૂત આવે, ભાગવા દે.
આ તો કેટલી ભાગે, આને આ ભાગે ઈ તો જોવું પડે. આને કહેવાય નાનું પેકેટ હોય બડા ધમાકા. એને જવા દે, નકર ઈ તો શ્યાંય ભાગી જશે. રોજ જાય આ ન્યા જ જઈએ, ન્યા મને જવા દે.
કોયડી આડી હંતાઈ જવા દે, નકર ભૂત મન ખાઈ જાય. અહીંયા બેસી જાવું, જોઈશ કઈ આવે છે. હા,
આ છોડી જાય છે, દેખાતી નથી. આમાં જોવા દે તો આ ન પડી જાય ને. આ સાઈડ સાઈડ દેખાતી નથી. ઓલી સાઈડ ભાગી જશે. માર બોન સપનાને બોલાવા દે. ઈદ આવશે ને તો આ બોયડી ફફોરી પકડી લઈશું. હુ હા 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 હા. એ તો જઈ શ્યાં છે, ગોતવા જવા દે મને, નક્કી એ શાય વહી જશે. હુ હા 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 હા.
આ ભૂત તો વહી ગયું, મારા ભાઈ પાસે જવા દે, બહુ તરસ લાગે છે.
આ તો માર બાપ ભલે આમ ગોતા, મારે તો આ ભંગાર વીન લેવો હે. મને તરસ બહુ લાગી છે. ઓલા જો ને ગાગર લઈને એક સોડી આવે છે, એની ગાગર પડાય ને મારે, હું પાણી પીશ. સોડી પછી ગાગર જ પડાઈ લેવી છે. આ ચોલી ચોલી મને પાણી આપને.
ન આપવાનું, માર ભાઈલો રોતો હશે ને તરસ બહુ લાગે એટલે એને હાથ લઈ.
ના, મારે પાણી પીવું છે.
હું નથી દેવાનું.
મારે પાણી પીવું. હવે તો પાણી પીવાની બહુ જ મજા આવશે. બોન રોતી રોતી કા આવે છે? કા બોન રોવે?
એક ગાંડો આવ્યો તો ની તારું પાણી લઈ ગયો.
હાલ ગાંડા મારવો હે. બોના બોના શા ગાંડો છે?
જો બેઠો હું યા.
હાલ બોન, આ તો એને મારવો જ છે.
જો આ બેઠો ઈ જ હતો. જો ગાગર રહી ગઈ.
એ ગાંડા માર
માર ગાગર લઈ
નથી દેવી.
અમાર બાપા જાદી એને કઈ દેવું લાગે. આ મારો ભઈલો શ્યાય ગયો, એને શિકાર લેવા કાઢ્યો છે, ક્યાંય દેખાતોય નથી. ઈ ક્યારે શિકાર લઈને આવશે? આ આખા જંગલમાં રખડે ત્યારે એક શિકાર જડે અને કેમ નો જોહે? અત્યારે તો કેટલી વખત જંગલ રખડ જાય તો ઈ મેડો હજી શિકાર લઈને નો આવ્યો લાગે. ઈ એકલો શિકાર કરતો હશે. લાય મને અહીંથી આમ જવા દેજો.
મારો છોકરો આયલ બાજુ ક્યાંક આવ્યો તો ત્યાં દેખાતો નથી, ક્યાં વહી ગયો છે? લાઈ દે ને આમ જાવ, થોડીક આઘે રખ જાવ તો જડી જાય.
ક્યાંય દેખાતો નથી અને આમ અવાજ આવે છે, લાગે છે મારો ભઈલો આવતો છે. આ લે લે, આ તો એક ડોશી આવે છે. મારો ભઈલો શ્યાં જો છે? પેલા એને ગોતવા જાવ તો જ શિકાર હાથમાં આવશે, નકર તો મારા હાથમાં શિકાર કઈ આવશે નહીં. લાય પેલા મારા ભઈલાને ગોતી આવું, પછી આ ડોશીને પકડી.
લાઈ હવે છોડી આમ ધાર ઉપર હાલી આવે, ઈ જઈને પૂછું કે ભાઈરો મારા છોકરાને,
ડોસમાં ડોસમાં શું ગોતો હો?
મારા છોકરાને બચ્ચે ભાઈરો તો
મેં તો ધોળા શર્ટ વાળા છોકરા ભાઈ આમ તળાવ બાજુ જાતો તો મોટા મોટા વાળ હતા.
આમ તળાવ બાજુ
હા, અત્યારે જ જાતો તો.
તે જલાય ની હે ને ગાંડો હે, ક્યાંક વહી ગયો છે તો તળાવ બાજુ.
હા, ગાડા રેકો જતું, મોઢું આખું કાળું કાળું હતું.
હાલ ને તું માર હારે હાલ ને આમ ગોતવા.
હાલો, હું તમને બતાવું.
બતાવ.
શું કયો હો?
હાલ બાજ બે છોકરા હેલાવી જઈને પૂછી ભાઈરો
હા, એને ખબર હશે.
બતાવ.
હમ.
એકે ધોરા શર્ટ વાળા છોકરાને જોયો તો?
હા, ઈ અમાર ગાજર પાણી પી ગયો.
ઈ ગાંડો હે, તમને માર્યા નથી ને?
ના, એમે ઈને માર્યા.
તમે એને માર્યો, સારું કર્યું.
હા,
કિલ બાજ ગયો
ઈ આ મુલી બોયડી હતો.
ઓલી બોયડી.
હા,
અત્યારે હમણાં તો તળાવ બાજુ જાતો હતો.
હાલો તો અમે એને ગોતવા જાય.
એ ડોશમાં, એમ તમને બતાડી.
હા
હાલો.
એ હાલો બટા, તો અમને બતાડો.
હવે હાલજો, નકર આયા પડશું.
હાલો અમને બતાડો.
બહારની આયલા હવે કયો કા બોરી આડો હટતાઈ જાવ. આ તો છે ને એને જડવું જ નથી મારે.
આ એક તો પૂરા સટવારે બેઠું
હા ની જો માર ગાંડો જ છે, લાય લે ધડ ધડ પકડી લે.
એ આ પકડાય છો.
મને મૂકી ગયો.
તું ક્યાં ભાગી ગયો તો?
હું ભંગાર વીણવા ગયો તો.
તો ના નથી પાડી ભંગાર નહીં વીણવાનો.
હવે ડોશમાં અમે જાય.
અમારે એકલું નથી જવું છે ને, આપણે બધા ઝાડમાં થઈને આમ વહી જાય.
હા, મારે ઈલપા જવાનું છે.
હાલો તો આ હાલ્યા જાય.
આજ તો આ ઇલાકામાં કેટલા બાળકો આયા છે. આ છ સાત આઠ, અને માર બોને શાઈ ગઈ છે. હું તો આમ નામ પૂછ્યો ને પૂછ્યો રખડું, અને માર બોન તો હને ક્યાં ત્યાં ખાઈ બંધ બેઠી છે, ઘરે રખડતી છે. મને જવા દે. ઓનું ઈ તો આ બધા આવે, મને જવા દે ભાઈ. એ બોના,
હું કે ભઈલા?
એ તું શ્યાં હતી? હું તને જ ગોતતો તો.
એ ભઈલા, હું તને ગોતું કેરની, તને ગોતું શાય તું જડ્યો જ નહીં. અને તું આખા જંગલ રખડી આવ્યો, આખું જંગલ રખડી આવ્યો, તો તું શિકાર તો લાયો નહીં.
એ મને જીડો જ નહીં, પણ જીડો ને તો ભાગી ગયું છોડ્યું. બોલ, એક આવડી બાળકી હતી,
એવું છે? નાના નાના બાળકો છે ને, તો આપણે એનો જ શિકાર કરવો.
હા હા
હાલો આપણે આમ એને ભૈયા, એ બાળકો હોય ને એનું લોહી તો મીઠું હોય, એટલે આપણે બે આમ જાય અને છે ખંતાય જાય, અહીંયા નીકળે ને એટલે પકડી લઈશું.
હા હા મને
ઈ ગમે ત્યાં નીકળવાના તો છે ને, આપણે રોડ કેર વહી જઈશું.
હા, મને બાળકનું ખૂન બહુ ભાવે છે. હાલ આઈથી.
હા તો એટલે બંધ થશે.
આજ તો હે ને મારા ગાડાને બાંધી દેવો હે. બધા હરવે હરવે સરજો હો, પડતા નહીં. આમ જા ધાડ્યો કેવી છે. અરે ગાંડા, હરવે હરવે સડ.
હમ
હાલ કાયો કા જાય, નકર શિકાર લઈ જશે. અને પેલા બાળકો નાના નાના હશે ને, એટલે લોહી પીવાની તો ફૂલ મજા આવશે.
હમ હા હો બોના, મને નાના બાળકોનું લોહી બહુ જ ગમે છે.
પેલા મને તે લોહી બહુ જ પીવાની મજા આવે હો પેલા.
હા
પેલા હાલ કાયો કા, નકર પછી શિકાર વિયા જાય છે. જો આમ હાયલા દાવે છે.
હા, જો ઘેરો હાલ્યો આવે.
ભૈયા.
ગાંડા, હાલ બાદ આવતો ને, જો દી હાથમાં ગયો હે. અલે આ હું, આ તો ઓલા ભૂત ને ઈ જ છે, ભાગો.
હા ભા ભાગો.